જોહાર સાથીઓ, આજે આપણે ચર્ચા કરીશું આદિવાસી સમાજ માટે ઘણી જ મહત્ત્વની એવી સંસ્થા TAC, Tribal Advisory Council. Tribal Advisory Council એટલે આદિવાસી સલાહકાર સમિતિ પણ કહેવામાં આવે છે. આગળ અમે અનુસૂચિ 5 શું છે, અનુસૂચિ 5ના વિસ્તારો શું છે તેની માહિતી અમે આપી ચૂક્યા છે, તો એ વિડીયો પણ તમે જરૂરથી જોઈ લેજો. ટીએસીએ ભારતના બંધારણના અનુચ્છેદ 244(1) હેઠળ રચાયેલી એક સમિતિ છે. આ સમિતિ રાજ્યના રાજ્યપાલશ્રીને આદિવાસી સમુદાયોના વિકાસ અને કલ્યાણ પ્રગતિ માટે જે કંઈ સલાહ સૂચન આપવાના હોય તે રાજ્યપાલશ્રીને આપતા હોય છે. ટીએસી, tribal એડવાઇઝરી કાઉન્સિલનું ગઠન જે રાજ્યોમાં અનુસૂચિત 5ના વિસ્તારો છે એ બધા જ રાજ્યોમાં ગઠિત કરવું જરૂરી છે. ટીએસી ભારતના 10 રાજ્યોની અંદર બનાવવામાં આવી છે. તદુપરાંત જે રાજ્યોની અંદર આદિવાસીની સંખ્યા વધારે છે તો રાષ્ટ્રપતિશ્રીના આદેશથી તે રાજ્યોમાં પણ આદિવાસી કમિટીનું એટલે કે ટીએસીનું ગઠન થઈ શકે છે. હવે સમજીશું ટીએસીના મુખ્ય કાર્યો શું હોય છે. તો તેમાં રાજ્યના રાજ્યપાલશ્રીને આદિવાસી સમાજને લગતા કલ્યાણ અને પ્રગતિ સંબંધિત જે કોઈ બાબતો છે તેના પર રાજ્યપાલશ્રીને સલાહ આપવાનું કામ છે. ટીએસીનું બીજું કામ છે આદિવાસી વિસ્તારોમાં એટલે કે રાજ્યમાં કે રાષ્ટ્રમાંથી જો કોઈ કાયદો બને છે તો આદિવાસી વિસ્તારમાં કઈ રીતે લાગુ કરવો, એટલે કે લાગુ થતા કાયદા અને નિયમોના ઘડતરમાં રાજ્યપાલશ્રીને સહાય કરવાનો છે. એ જોવાનું છે કે આદિવાસી વિસ્તારમાં જો કોઈ કાયદો લાગુ થાય છે તો એ આદિવાસી વિસ્તારમાં લાગુ પડે છે કે કેમ, અને જો લાગુ પાડવામાં આવે છે તો આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોના હક અને અધિકારો છીનવાય નહીં એટલા માટે એમાં થોડા સુધારા વધારા ફેરફાર કરીને પછી એ કાયદો લાગુ પાડવામાં આવતો હોય છે. આ કમિટીનું ત્રીજું કામ છે આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોના હિતોનું રક્ષણ કરવું અને તેમના અધિકારો માટે જે તે સ્તરે રજૂઆત કરવાની પણ જવાબદારી આ કમિટીની છે. હવે ટીએસીના સભ્યો કોણ કોણ હોઈ શકે, ટીએસીના સભ્યો કોણ છે Gujarat માં તે આપણે જાણીએ. તો ટીએસીના ગઠનમાં 20 સભ્યોની કમિટી હોઈ શકે છે, જેમાં 4/3 એટલે કે 20માંથી 15 આદિવાસી વિસ્તારમાંથી ચૂંટાયેલા એમએલએ એટલે કે ધારાસભ્યો આ કમિટીના સભ્યો હોય છે અને બીજા 5 સભ્યો સરકાર દ્વારા નિમિત્ત કરવામાં આવે છે. આપણે Gujarat માં Gujarat tribal advisory council rule 1960 અંતર્ગત 9/8/2023ના રોજ ટીએસીનું ગઠન કરવામાં આવ્યું છે અને આમાં 18 સભ્યોની કમિટી છે, જે આપણે આગળ જોઈએ. TAC આદિવાસીની જે આ કમિટી છે, tribal એડવાઇઝરી કાઉન્સિલ, તો એના અધ્યક્ષ તરીકે અત્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલશ્રી છે. ત્યાર પછી કુબેરભાઈ ડિંડોર ઉપાધ્યક્ષ છે ને સહ ઉપાધ્યક્ષ શ્રી કુંવરજીભાઈ હલપતિ છે. આ જ રીતે 18 18 સભ્યોને પૂર્ણ માહિતી અમે આ વિડીયોમાં સ્લાઇડ બનાવીને મૂકી રહ્યા છે, તે પણ જરૂરથી જોજો. અને અનુસૂચિ 5 માટેના જે જાણવા લાયક માહિતી છે, જે આદિવાસી વિસ્તારમાં રહેતા દરેક વ્યક્તિએ જાણવી જોઈએ, તે પણ તમે આગળનો વિડીયો છે એમાંથી જરૂરથી જોજો. જોહર, જય આદિવાસી. આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય, માહિતી આમાંથી તમને કંઈક જાણવા મળી હોય, તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ફેસબુક પર જોતા હોય તો પેજને ફોલો કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જોહાર, જય આદિવાસી.
જોહર, જય આદિવાસી. આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય, માહિતી આમાંથી તમને કંઈક જાણવા મળી હોય, તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ફેસબુક પર જોતા હોય તો પેજને ફોલો કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જોહાર, જય આદિવાસી.